દોસ્તો, આપણી સંસ્થા ઉપર આજે મોરબીથી મારા ખાસ મિત્ર હુસેનભાઈ લાકડાવાળા આવ્યા છે અને અવારનવાર આપણી સંસ્થા ઉપર આવતા રહીએ છે. આપણા એક મેસેન્જર છે. આપણી સંસ્થાની વાત હંમેશા સમાજની અંદર ફેલાવતા હોય છે અને લોકોને સંસ્થા સુધી પહોંચાડવાનું કામ એ કરતા હોય છે. એમના માધ્યમથી ઘણા બધા જે દાતાઓ છે એ આપણી સંસ્થા સાથે જોડાણા છે અને એ લોકોની જે સેવાઓ છે એ આપણને હાલની તકે પણ મળી રહી છે. આજે હુસેનભાઈનો જન્મદિવસ છે, તો એ જન્મદિવસ નિમિત્તે આજે આપણી સંસ્થા ઉપર પોતે આવ્યા છે. અત્યારે એ કેક લઈને આવ્યા છે અને સાથે સાથે આજે આપણી પાસે જે દંપતીઓ છે કે જેને આપણે રોજ સાંજે દૂધ આપીએ છીએ, આજનું જે દૂધ છે એ હુસેનભાઈ તરફથી છે. તો આપણે માલિક પાસે કામના કરીએ કે એને લાંબુ આયુષ્ય આપે, એને તંદુરસ્તી પાઠવે અને એની મનની જે બધી મનોકામનાઓ હોય એ માલિક વહેલીને વહેલી તકે બધી પૂર્ણ કરે અને આવી જ રીતે સમાજની અંદર સારા સારા કાર્ય એમના હાથે થાય એવી આપણે ખાસ આજે હૃદયથી બધા માલિક પાસે કામના કરીએ. આપણે શક્ય હોય તો અત્યારે તમે બધા જમો છો આમ તો, પણ તાળીઓથી છતાં શક્ય હોય તો થોડો વધારવાની કોશિશ કરો. હુસેનભાઈને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. હુસેનભાઈ મારો ત્યારે હાલો. આપણી સંસ્થાનો ઘણો પ્રચાર પ્રસાર કરે છે આપણી સંસ્થાનો હુસેનભાઈ. હુસેનભાઈએ કેક કાપી નાખ્યું છે અને મને ખવડાવ્યું છે, અમે ખાઈ લીધું છે. ચાલો, અભિનંદન. બરાબર, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. દોસ્તો, આ હતા Ppsk Laxmi Nagar મોરબીમાં. હું આપની સાથે હતો હાતિમ રંગવાલા, મારી સાથે કેમેરામેન હસમુખભાઈ વાળા. અમારા આ વિડીયોને લાઇક કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. ફરી પાછા મળશું. Thank you, આવજો, બાય બાય.